તને નો હાલ લાગતી હોય ને કટકા કરી નખાય અને ઓઢાય.
આ પેલાનું છે.
તો તમે જોતો ઢીકલો કર્યો ને જોતો આ બધી સાડી છે ને. પછી આને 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 શું કરવાના? હા, એટલી બધી સાડીનું શું કરવાનું છે? ગોદરા કરવાના છે?
હા,
આ સાડીમાં તો આ સાડીનો જે બ્લાઉઝ છે આ એક વાર હજી કાઢ્યું નહીં. કંઈક વિચાર થવો હતો તમને.
પણ હાડલા પહેરાતા હોત ને તો એટલે બધા હાડલા જ ન ભેગા થયા હોત. બે કટકા થઈ ગયો એક હાડલાનો. બે વાર મારે હગાઈ નહીં એમ તો, પણ તે હાવ નનકુડી એમ થઈ તારે હાડલા પહેરી.
ખીચડી હતી.
આપણે તો કટકા જ ઓઢાય હે, તો માણા હારા હાડલો હોય અને કટકા કરીને ન ઓઢી, એને લીધે છે ને અમારે ન ઓઢાય.
હમ હમ હા એમ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં હવાર હવારમાં ઊભા થઈને વ્લોગની શરૂઆત કરી નાખી છે. અને અમારા અવિનાશભાઈ છે ને અને મમ્મીને માથું વળાઈ દીધું છે. જો કાં વળાય તો ખરો, જો જો હાથું વળાય, જો તો દાચ્યો હલવાઈ ગયો.
કાઢી દો, કાઢી દો.
વળાઈ દે, વળાઈ દે. જો
હા, મસ્ત મળી દો.
જો જો કેમ વળાવે?
હા, જો.
તમારે ભાઈ કોઈનો ઓર્ડર દેવો હોય માથું વળાવવાનો તો કહેજો. તમારે અવિનાશભાઈ આવશે વળાવવા. કાં જાય ને? હા જો જાહે ભાઈ આવશે એ ઓર્ડરમાં. તમે બધા હે ને ખાસ કરીને કમેન્ટ કરજો, માથું બાથું કોઈનું વળાવવું હોય વળાવવું હોય ને તો એમ કમેન્ટ કરજો બધા.
હા, હવે આવું જો મેં માથું વળવી દે.
હા વળાઈ દે અવિનાશ, વળાઈ દે માથું, વળાઈ દે, મોઢે ના નખાય. હા બસ એમ.
હા,
ખેંચી લે વાળ, ખેંચી લે વાહ. હે પૂરું? એ પૂરું, એ પૂરું થઈ ગયું એમ કે હવે.
લાવો અંબુર વાલે, લાવ દાચ્યો લાવો તો તમારા વાળ ખેંચી નાખી એમ કે માથા વાળા વાત છે.
એ એ એ એ એ
હે,
એને તો વાળ કપાવ્યા કેટલો મસ્ત મસ્ત થઈ ગયું. અહીંયા તો અવિનાશ જો કેવા વાળ કપાવ્યા, ખાસ કરીને બધા કમેન્ટ કરજો. કાં આવીને માથું વળાવા વળાઈ નાખો, વળાઈ નાખો બીજું.
હા હા, ઓરાવું જ પડશે ને તો મને ઓરાવું માથાને એવું ન ઓરાવું તાર થવાનું હોય
હા વળાવવાનું. હા હા હા
એ હજુ જ છે.
એને બધું છે આપણને પૂછા જ કરે, આ આ આ આ એમ બધું પૂછા કરે. કા હા ત્યાં બધી જવાબ દેવામાં જ રહી આપણે.
તો જવાબ દેવાય ને. હે, હા, તો દેવો જ પડે ને.
હા તું માથું બાથું વળાય નહીં હવે. તો ફેમિલી અત્યારે મેં આવી ગયા છે બીજા રૂમમાં ને આપણો આ કબાટ છે ને એમાં રૂપા ખોળે છે કપડાં. કાં
હા,
ખોલો ખોલા ખોલો ખોલા
હે, પહેરવા
પહેરવા. હું હું પકોડી.
શીવરાવા
જો ભાઈ તો કપડાં ખોલે એમ તો બધા ફગાવે.
મારા મારે હોય ને એ કાઢી શીવરાવાના હે ને,
હા કેમ આ કેટલી જોડ હાડી છે તારે? હે તો તો કાઢે કેટલું છે?
તમે જોઈએ રાખો.
તમે જોઈએ રાખો એમ કે કેટલી બધી તો હાડી હોય છે. જો ઓલો તો હાડી માથે આટા મારે. એ પડી એલા. અને ભાઈ હે ને અમારે હાસુ ને એક બહુ ભારે પડી જાય છે. બા શું કરો બા?
વીડિયો જોઉં ભાઈ.
વીડિયો જોવો ઠેક.
હા હા,
અત્યારમાં બેઠા બેઠા તો બહાર વીડિયો જોવા મીડા હે. અમે હા આને લીધા જો આવે વીડિયો જોવા, જો આવ્યો છે વીડિયો જોવા.
આ તમે બીજું શું કામ હોય ભાઈ? ઈ મને થોડો વીડિયો જોવા દે. ના રે ના રે ઘડી હો તો પપ્પા બે રે.
એ તો ફોન ભાળી ગયો કે એટલે ના થાય જો હે બાપ હે ને આ જો ભાઈ જો અંદર કાઢે છે કપડા અંદર જો. હજી કેટલું છે
હવે તો તમે ઊભા મારું માર
તો એમ તો એમ કે કે મારે હાડિયું નથી, હાડિયું નથી. એમ ભાવ ઢગલા ને ઢગલા મોઢે પડ્યું હાડિયું, તો હાડિયું નથી. જોઈ લ્યો હજી તો કાઢે છે. એટલી બધી હાડી છે તારે? હે હવે તો નીકળ્યું નહીં.
હવે તો મારી નીકળી નહીં
કેટલી હાડીઓ છે એની પાસે, હું દેખાડું આગળ તમને બધી એની હાડી. તો ફાઇનલી ભાઈ રૂપાની હાડીનો સ્ટોક આવી ગયો છે બધો બહાર, અને દેખાડું હું તમને એની પાસે કેટલી હાડી છે એમ. દેખાડ તો કેટલી હાડી છે? હે કેટલી હાડી છે?
ને. આ આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, આ સાત,
હા ગણતી જાય બધી.
સાત, પછી આઠ, નવ, દસ,
દસ
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ. પછી અમારો ઘાઘરો ત્રેવીમો, પછી આ સોવી, આ હારી ચોવીસ,
ને એ
આ પચીસ, આ છવ્વીસ, છવ્વીસ ને ત્રણ ઓલા કબાટમાં પડી.
ત્રી હાડી થાય ને,
સત્યાવીસ, અઠ્યાવીસ ને ઓગણત્રીસ, ઓગણત્રીસ ને એક અમને હીરા મૂકી ત્રીસ.
ત્રી ત્રી હાડી છે. તો તમે બધા એમ કહો કે પછી રૂપા એક ને એક કટકા ઓઢે છે. હું એને કેટલી વાર કહું અમારી હારે હારે હાડી તને ન હાલ લાગતી હોય એને કટકા કરી નખાય અને ઓઢાય.
આ પેલાનું છે
હું પહેલાં એનું છે તે કટકા બનીને તો ઓઢાય કે આ કિલો જોતા જોતા ઢીકલો કર્યો એને જોતા આ બધી હાડી છે ને.
હારું.
કંઈક આમ કંઈક વિચાર આવો તો મનમાં, એટલો બધો ઢગલો કરી હમો. પહેલાં ની હે પહેલાં ની હે આમ જોવો તો તમે જો તો કેટલું સમજ્યું. હા હંધે હંધે હાડી હારે હારી હે.
આ એક હમણાં લીધી તો આ.
હા એ હમણાં સુરત જ્યાં તે જ લીધી.
હા,
અને આમ જો આમાંથી તમને હે ને કઈ કઈ હાડી હારી લાગે ને એ બધે પાછા કમેન્ટ કરી દેજો. જો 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 કેટલી હાડી આમ જો બધી બતાવું તમને. જો તો આ બધી હાડી છે ને, આ બધી રૂપાની હાડી છે. જો તમે ઢગલા મોઢે હાડીઓ પડી હોય જો.
જો કેટલી હાડી છે, જો જોઈ લ્યો, એટલી હાડી છે તારે
તે કટકા કરાવવા દાવા
કટકા કરાવવા દાવા.
આ હારી
પછી આને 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 શું કરવાના? હા એટલી બધી હાડીનું શું કરવાના છે? ગોદરા કરવાના છે?
હા
હે ઓઢે કંઈક બધું. આ તો ન હોય ને એટલે આ એક ને એક કટકો, એક ને એક કટકો.
એવું ન આ સંતારા વાળા છે ને નો હાલ લાગે કટકા પહેરેલા.
પણ સંતારા વાળા ન કરવાનું. બીજી કેટલી એવી હાડીઓ છે હારીઓ, એને કટકા કરી નાખવાના હોય.
હારી
આમાં કા સંતારા છે, પછી આમાં કા આમાં કાં હે સંતારા, પછી ઓલામાં કાં હે, ઓલામાં કાં હે, કેટલું હે.
આ તો પોલ કૂદ ને હિવરે
હજી તો અમુક અમુક ના તો બ્લાઉઝ એને શિવરાવેલા. આ હજુ એમને પડ્યું જો, આ આ જો આમાં બ્લાઉઝ એને શિવરાવેલો. જો આ હાડીમાં જો આ હાડીનો જે બ્લાઉઝ છે આ એક વાર હજી કાઢ્યું નહીં પહેરવા. કંઈક વિચાર થવો જોઈએ તમને કે તમે એમ એમ મોઢું કરશે
કે કરે તે ના આ આ આ પહેરેલી તો પહેરેલી હારી છે પહેરેલી
તો. પણ આ ન પહેરવી તો પણ પહેલાંથી પહેરાય કે આવ્યા તરત પહેરવી હોય તો ત્રણ વર્ષ છે, મેં તો કોઈ ભાળી નહીં, ચાર વર્ષ છે.
તે પોલકા હિવરાવે તો પહેરે નકર કાં પહેરે
પછી આ આ આ હાડી હારામાં હારી છે. આમ આમાં કાં કાં આ કેટલી હારી હાડી છે તો
તે પોલકા નહીં હિવરાવે હું હા
તો હીવરાય નખાય હંધુ એટલે પહેરાય. એકનું એક એકનું એક પહેરા કરે. આ તો મેં હે ને આ સ્પેશિયલ ત્યાં તમને બતાવ્યું કે એ એકને એક કટકાને ઓઢા કરે ને તે મેં બતાવ્યું સ્પેશિયલ કે એની પાસે કેટલી હાડી છે એમ. ત્રી હાડી છે તારી પાસે, ત્રી. એક દી કાયમ એક એક પહેરને તો મહિને વારો આવે. કેટલા દીએ
હા એ વાત હાચી, એ વાત હાચી. પણ હાડલા પહેરાતા હોત ને તો એટલે બધા હાડલા જ ન ભેગા થયા હોત.
એટલે બધા હાડલા જ ન ભેગા થયા હોત.
બે કટકા થઈ ગયો એક હાડલાના,
બે કટકા થાય એક આપણે ઓઢે ને એક બીજા કોકને આપી દેવાય,
બીજો કોઈ ઓઢે નહીં.
બીજો કોઈ ઓઢે નહીં. જોઈ લો એમ જો તો કેટલી હાડી છે ને પછી જો. હવે હે ને તમારે બધાને કહેવાનું છે કે આમાં અમારો વાંક છે કે રૂપાનો વાંક છે? ખાસ કરીને બધા કમેન્ટ કરો કોનો વાંક છે આમાં. સાચી વાત કે શું ખોટી વાત?
ખોટી વાત?
ખાસ કરીને બધે કમેન્ટ કરજો. તો ત્રી હાડી છે નહીં પાસે, ત્રી હાડી એમાંથી હવે એ એને હાલ લાગે ને એવા કટકા પહેરે.
મન કુણા હોય ને હાલ લાગે, કઠણ નો હાલ લાગે.
કુણા હા તો આમાં કે કુણા છે જ ને આમ બધે બધામાં કઠણ જ છે.
ના જો આમ જો
હંધી હારી હાડી છે, કેટલી મસ્ત મસ્ત બધી હાડી છે. તો ફેમિલી એને મારો તો હે ને મગજ ખાઈ ગયો છે હવે હા આજ આ હાડી એટલી બધી જોઈને ત્યાં આપણી પાસે પાંચ જોડ લુગડા હોય ને તો બાંગું નાખતી હોય, એની પાસે હે ને તરી તરી જોડ હાડી છે ને તો એ સાઈન મની બેઠી. આજ મેં ખોલવાનું કીધું ને તેવાય ને ખોલી
સાની મને કાંઈ બે હે આમ જોતો આ મારા વ્યવહારની હારી આમ જોતો, આ મારા વ્યવહારની વ્યવહાર મારે હગાઈ નહીં આમ જોતો.
હે ની હગાઈ નહીં.
હા હગાઈ ક્યાંય કે હગાઈ એ હારી આમ જોતો,
હા હા તી
આમ જોતો આ આવા કોઈ પહેરે વાત કરી તો આમ જોતો
હા તે પહેરવા પડે. પેલા પહેલી દવા તો ના હતી તેવા એ તેવા પહેરવા દીધા. હા કાંઈ તેવા કાંઈ ગોદરા કરવા હાટુથી ના કાંઈ નહોતી આપી.
ત્યારે તો હું નનકુરી એમ થઈ તે હાડલા જ ન પહેરતા, પણ તે હાવ નનકુરી.
એમ થઈ તારે હાડલા પહેરી.
ખીલવડી હતી.
આમ તો અવરી એમ થઈ તો અવરી એમ થઈ. હું દસ વર્ષની હતી, હું દસ વર્ષની હે તારે હાડી લેવા.
તે દે હાડી લાવ્યા. હા હા, તો આ પંદર પંદર વર્ષ પહેલાંની હાડી છે ને, પંદર સત્તર વર્ષ પહેલાંની.
હા હા હા.
હે એટલું થઈ ગયું છે ને.
તો વ્યવહાર રૂ કેટલા વર્ષ ખબર? હારા અગિયાર વર્ષ ગણો.
હા,
લગન કેવી ચાર વર્ષ
પંદર સત્તર વર્ષ પહેલાંની હાડીઓ જોવા મળે છે અમારા ઘેરે રૂપાઈની.
તો પણ તમે એવા લાવ્યા હોય એવા હોય હે, તમે જ લાવ્યા કે અમે કઈ લેવા જા હે?
લાવ્યા હોય એવા હોય જાની. હા, તે પણ તેથી લાવ્યા હોય ને અત્યારે પછી એને અત્યારે ન કાઢવાની
તે તમે નનકુર નનકુર તે તમે દરેશ ને એવું લાવ્યા, તમે તે હારી થોડા પહેરતા નનકુર નનકુરા ભણવા જતા ને હારી પહેરીને ભણવા જવાનું.
નહીં, પણ તેથી પણ હાડી ડ્રેસ ને એવું લાવતા હોય, પણ એ આ એક તે એક રાખેલી છે, બીજી એમાં લેખે હાડી ને જૂની.
તમને કહું વ્યવહારનું કેટલું હારી. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ પાંચે પાંચ જોર વ્યવહારના છે.
હા, પણ આ તો પછી પૈસા દીધું છે ને, તો વ્યવહારમાં જ લેવા.
ના રે લાવ્યા તમે તો
હા, જાવા દે, આખે વીસ વર્ષ પહેલાંની હાડી નહીં આયા કે વાત છે.
વીસ વર્ષ પહેલા કોણ કે હાર્યું? વીસ વર્ષ પહેલા
હા, તે આ એક વીસ વર્ષ પહેલાંની, પંદર સત્તર વર્ષ પહેલાંની.
આ એ તે શેમાં વ્યવહારમાં આવેલી હતી હે, પછી આવડે છે આ વ્યવહારમાં આવેલી હતી.
હમ હા, એ વ્યવહારમાં આવેલી હતી.
હા પછી આ હતી તો આ આ ત્રણ છે વ્યવહારમાં જ આવેલી.
પણ આ બધું આ બધું આ બધું આ બધું બીજું બીજું સવી હિતેવી.
એ તો પૈસે પૈસે આવે. આ તો છે આ તો આ કહું હે, આ આ એક ને આ બે હે, પછી બીજી દેખાડું એક જો આવડે હારી.
હમ હમ હમ
આ આ છે ને આવડે આ ત્રણ તમારે ઘરે લીધું મેં ત્રણ એ મસ્તીનું છે જો મેં લીધું.
હા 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 હા, અમે લીધું એ હાર્યું ન હોય, એને ઘેરે લીધું એ મસ્તી હોય. આ બધું ને હાર્યું, આ આ આ બધું ને હાર્યું, આ આ આ
પછી આ આ આમાં શ્રીમતમાં લાવેલા આ શારે આ શાર છે એમાં ઘરનું જોઈ કેટલી મસ્તીની છે.
હા, તે આ બીજું બધું હાર્યું જ છે. તું તારે હાર્યું જ છે હંજી. આ આ હું ને હાર્યું ને હાર્યું.
એટલે તો એક હાર્યું હાર્યું છે એટલે તો કટકા કરવાનું મન ન થાય.
કટ કરવાનું ન થાય. આમ રોજ બા ઢેકલો કર્યો બાપ, તરી હાડી હે ને ભાઈ.
તે સેતી ને હાડી તો.
હા, અને એકને કટકો વટે કોની, પછી બાનો આપણું આવે.
હા, ભાઈ નહીં, આ બાનો આપણો આવે ત્યાં લુગડા નહીં હોય,
હા, કે ભાઈ હાડી નહીં હોય, હા હાડીયું નહીં હોય એમ. આજ તમને બધાને શોખટ કરી દીધી. એને ભાઈ તરી હાડી હે, પણ એને કટકા કરીને ઓઢવા નહીં.
બળ પડે જીવને આમ તો.
શિવને આવે હારી હારી હાડી કટકા કરવા કોની.
હા, તો માણા હારા હારા કટકા, આપણે તો કટકા જ ઓઢાય હે, તો માણા હારા હાડલો હોય એને કટકા કરીને ન ઓઢી, એને લીધે છે ને અમારે ન ઓઢાય.
હા હમ હમ હા એમ ન વળે ને કેમ?
નહીં, કોકને એમ લાગે વહુ એવા ઓઢે ને હાહુ હારા ઓઢે.
હા એમ તમારા લીધે, તમારા લીધે થી
એને લીધે કઈ હું થોડી ના પણ કટકા કરવાની. તે તો કટકા કરવા આવે પણ હંધે સંતારી વાર માથે રહી એવા કટકા કરવા હોય, પૂરી હોય એને કટકા કરવાનું હોય. એટલે આમાં
જોઈ ભાઈ, આને જો ખોયલું છે અત્યારે. હવે જો કેટલી બધી હાડીઓ છે, હંધી હાડીઓ છે ને.
જીવડા કેટલું સારું છે.
હવે એમાં લીધે એને હાલ લાગશે ને એના કટકા કરાવી નાખશે.
આમ જો મારા હાડીને ઢીગલો પીડ્યો.
બોલા, પણ એ તમારે હાડીઓ છે?
હા, તો અમે કટકા હારા હારા કરીને ઓઢ્યા હોય તો એને એમ લાગે તો હા ઓઢે ને વહુ ને તો ન ઓઢવા, વહુ ને તો કેટલું હાર્યું હાર્યું છે, પણ એમ જીવ ન હાલે.
હા હા હા, એ વાત છે. હા, કટકા ન કરે.
હા,
હા કેટલી હાડી એમ જો તારી માને, એમ જો કેટલી હાડી છે, જો જો
જો હા, જો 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 દેખાડે જો.
જો દેખાડે, એ દેખાડે, જો જો ઓઢે હે તને જોઈ. તો ફાઇનલી ભાઈ જો કેટલી બધી હાડીઓ ને બાડીઓ ને એવું ભેગું કરેલ છે.
આ મુતા આ મુતાઈ લીધો.
અને હજી બાના અહીંયા લુગડે બા ખોલે છે, તો બાની હાડીઓ એવું
આ હાડી મારી છે ભાઈ.
હા, એ હાડલા માર પોલકા શિવરા
એવા એવા જ હાલ લાગે, એ હાલ લાગે.
હા,
હા તો એ તું લેતી જા.
લેતા ને
હા તને હાલ લાગે નહીં તું તારે હાડીઓ અમે લેતી જા.
લેતા જ આવતી.
હા જે તને હાલ લાગે ને બધી લેતી જા. હા હે કે તાર ભાભીને કરી કે પહેરશે નહીં અને હા ખોટે ખોટે પડ્યું રહે ને પછી ગોદડા જ કરશે, બીજું કાંઈ નહીં કરે.
હા હા, એ વાત.
એ વાત સાચી, હું એ વાત સાચી. કેટલી લીંબી તરી હાડિયું હે, બોલ તરી હાડિયું હે.
એને એક લીધ ન દેવાય.
હવે લે, હવે હવે કે ને ક્યારેક મારે હાડી લેવી એમ સિવાય આખો કબાટ ખોલીને બતાવી દેવા લઈ લે એમ. તો ફેમિલી છે ને હાડીઓ ખોલતા હે ને એમાં હે ને રૂપાને ઓલી ઉંદેડા કાપી જાય ને પેલા આપણે એ હાડી જડી અહીં હાથી પહેરો નહીં ને એટલે કાપી દે.
અહીં જરી. પણ એમાં કબાટમાં ગળી દે એમાં હું તો શું કરું?
હાથી પહેરી લીધેલું હોય આપણે ઓઢ્યું હોય હે તો ન કાપે,
હા, તો એ કાપી જાય કે નહીં?
કાપી જાય નહીં. કાબા સાચી વાત કે બા?
એ કાપી જાય ને ભાઈ, ઓઢાય ખાય.
હા ખબર જ ન પડે કાંઈ, ઓઢે રખાય, ઓઢી લેવાય
હા,
તો એ ઉંદીરા કાપે કે
બધી. હા તો કાંઈ ન કાપે, એ કાપી ગયેલા હે.
પછી આ ઉંદરા કાપી ગયેલા છે. હા.
હા હવે તો આ ભાઈ ઓલા અશોકભાઈને કબાટ મોકલાવ્યો કે આ કબાટમાં કાંઈ એવું કાંઈ વાંધો નથી આવતો કાપવાનો ને એવો મસ્ત કબાટ છે. એમાં હવે મસ્ત મસ્ત છે ને રહી રહી છે, એટલે એમાં કાંઈ ઉંદેડો ન કરતો કાંઈ વસ્તુ નહીં, એટલે એમાં સેફ છે બધી વસ્તુ. તો ફેમિલી હવે છે ને અમારા અવિનાશભાઈ છે ને આ હાડીઓ બધી લીલીને આટા મારે છે. આ હવે હવે એને હાડીઓ જેવી કટકા કરવી ગોતી લે છે. અને બા તમારે
આપણે ના કરતા કરવા.
ના કરવા?
હમ હમ.
હા બસ જો એમ છે. હવે તું હે ને હાંજો હાડીઓ તારે જે રાખી રાખ, બીજું મૂકી દે, બરોબર? ભાઈ હે ને આજનો આ હાડીનો સ્પેશિયલ બ્લોગ હતો ને એ બસ અહીં સુધી જ હતી. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો, અને ખાસ કરીને કમેન્ટ કરજો કે આ રૂપાને એટલી બધી હાડી છે તો એને હારી હારી હાડી ઓઢવી દો કે નહીં, બધે કમેન્ટ કરજો કે તો એ હારી હારી હાડી ઓઢશે. તો બસ બધા ખાસ કરીને કમેન્ટ કરી દેજો. અને આજનો બ્લોગ બસ અહીં સુધી જ હતી. બ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.